નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. રાજકોટમાં મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા લેવાયેલા ગુટખાના નમૂના પૃથ્થકરણમાં નિષ્ફળ જતા આરએમડી ગુટખા ઉત્પાદક કંપનીના નેમિનાની 5 વર્ષની આકરી સજા કરવામાં આવી. અખિલેશ યાદવ યુપીમાં મુસ્લિમ મત ઈચ્છતા હોય તો તેમણે એક મોટો નિર્ણય લેવો પડશે, મૌલાનાએ ચેતવણી આપી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી જાહેર, તો ગુજરાતના વાતાવરણમાં ફરી આવશે પલટો. અમદાવાદના જગન્નાથ મંદિર, લખનૌના જ હનુમાન સેતુ અને દિલ્હીના મંદિરો ઉપરાંત સંઘ કાર્યાલયની પણ આઈએસકેપીના આતંકવાદીઓએ રેકી કરી હોવાનો ઘટસ્ફોટ થયો. પાકિસ્તાનનો જૂઠાણાનો નવો રેકોર્ડ સામે આવ્યો. રશિયામાં ચોરી પકડાય તો સંબંધો બચાવવા ભારતને બચાવ્યું નિશાન. પાકિસ્તાનની પત્રકારોનો મોટો ખુલાસો થયો. ઇસ્લામાબાદ અને દિલ્હીમાં થયેલા વિસ્ફોટકોમાં પાકિસ્તાની સેનાનો હાથ હોવાનો કરાયો મોટો દાવો. મહિલા આરએફઓના જ પતિએ કોર્ટમાં સરેન્ડરની અરજી કરી, પોલીસને જાણ થતાં જ પરિસરમાંથી કરાઈ ધરપકડ. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાની ખેડૂતો માટે મોટી જાહેરાત, 2 લાખથી વધુ ખેડૂતોને થશે મોટો ફાયદો. ધૃતરાષ્ટ્ર અધિકારીઓ 754 કિલોગ્રામ નકલી પનીર પકડાયું છતાં સુરતની ડેરીને સીલ ન મરાયું, લોકોના સ્વાસ્થ્યમાં થઈ રહ્યા છે ચેડા. સરકારી કર્મચારીઓ, પેન્શનરો માટે મોટા સમાચાર સામે આવ્યા અને આરોગ્યને લઈને ગાઈડલાઈન કરવામાં આવી જાહેર. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીની પુષ્કળ પ્રમાણમાં આવક, પૂરતો ભાવ નહીં મળતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ કરવામાં આવ્યો. અર્જુન તેંડુલકર જે મુંબઈ ઇન્ડિયન્સમાંથી બહાર થયા અને આઈપીએલ 2026માં લખનૌ સુપર જાયન્ટ ટીમમાંથી રમશે. એક્ઝિટ પોલ્સે મહાગઠબંધનની ચિંતા વધારી, પરિણામ પછી તુરંત જ ધારાસભ્યને બિહારથી બંગાળ ખસેડવાની તૈયારી કરાઈ. પીજીવીસીએલનો આરટીઆઈ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો, ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી, જૂના મીટર ચાલુ હોય તો બદલવાની પણ જરૂર નથી. 15 નવેમ્બરથી બદલાઈ જશે ટોલ પ્લાઝાના નિયમ. જો તમારા વાહનમાં ફાસ્ટ ટેગ નથી અથવા તો ટેગ નિષ્ફળ જાય તો બમણો ચૂકવવો પડશે ટોલ. કચ્છના ભુજની પાલારા જેલમાં મોબાઈલ મળ્યો, જપ્તી રોકવા માટે કેદીઓએ જેલ કર્મચારીઓ સાથે કરી ઝપાઝપી. લાલો ફિલ્મને લઈને મોટા સમાચાર, કૃષ્ણ સદા સહાય તેનું બોક્સ ઓફિસ પર શાનદાર પ્રદર્શન, 34 દિવસમાં કલેક્શન રૂપિયા 35 કરોડને પાર. દેશભરના લાખો ખેડૂતોને માટે નોંધપાત્ર રાહતના સમાચાર સામે આવ્યા. આ વર્ષે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને 4000 રૂપિયા મળશે. અમેરિકાએ ભારત સહિત 7 દેશોની 32 કંપનીઓ અને લોકો પર લગાવ્યો પ્રતિબંધ, ઈરાનના મિસાઇલ કાર્યક્રમમાં જ મદદનો આરોપ. ખેડૂતોને નુકસાનમાંથી જ બેઠા કરવા સરકાર પ્રતિબદ્ધ છે. કૃષિ રાહત પેકેજમાં રૂપિયા 190 કરોડનો વધારો થતાં કુલ રકમ 11,137 કરોડ પર પહોંચી. વાઘાણીનું નિવેદન આવ્યું સામે.
જસદણના રાજાવડલા ગામ પાસેથી કારમાં દારૂની હેરફેરનો પર્દાફાશ કરવામાં આવ્યો. રાજકોટના 3 બુટલેગર થયા જબ્બે. કેવડિયામાં ભારત પર્વ 2025ની ઉજવણી કરવાને લઈને એકતા નગરમાં ઉત્તર પ્રદેશ દિવસની ઉજવણીમાં સીએમ યોગી આદિત્યનાથ રહ્યા ઉપસ્થિત. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફની ફરી પોકળ ધમકીઓ શરૂ. દિલ્હી બોમ્બ બ્લાસ્ટ પર કરી શરમજનક ટિપ્પણી. મુંબઈ ઇન્ડિયનનો ટીમ મજબૂત બનાવવાનો પ્રયાસ. ડેબ્યુ મેચમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર લેગ સ્પિનરને આપી શકે છે સ્થાન. દિલ્હી વિસ્ફોટો બાદ પ્રધાનમંત્રી મોદીએ બદલો લેવાની જાહેરાત કરતા પાકિસ્તાનમાં ભયનો માહોલ. શાહબાજે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. ઇસ્લામાબાદના થયેલા બોમ્બ વિસ્ફોટથી શ્રીલંકાની ટીમમાં ગભરાટ ફેલાયો. 8 ખેલાડીઓએ છોડ્યું પાકિસ્તાન, તો બીજી વનડે થશે રદ. ગુજરાતમાં પહેલીવાર ગૌ હત્યા કેસમાં આજીવન કેદ. અમરેલી કોર્ટનો ઐતિહાસિક ચુકાદો કરવામાં આવ્યો જાહેર. દિલ્હી બ્લાસ્ટ કરનારાઓની હવે ખેર નહીં. અમિત શાહે ગુપ્તચર એજન્સીઓ અને ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ સાથે યોજી બેઠક. ગુજરાતમાં વિપક્ષ કોંગ્રેસની મુશ્કેલીઓનો અંત આવતો જણાતો નથી અને ગુજરાત કોંગ્રેસે વધુ એક મોટો ઝટકો લાગ્યો. રઘુ દેસાઈએ પાર્ટી સાથે છેડો ફાડ્યો. બિહારમાં પ્રધાનમંત્રી મોદી અને નીતિશ કુમારના નેતૃત્વમાં એનડીએ અને સ્પષ્ટ લીડ, પણ મુખ્યમંત્રી માટે તેજસ્વી પહેલી પસંદ છે. ગિરનાર પર્વત પર યાત્રાળુઓ માટે પીવાના પાણીની અછત દૂર કરવા સરકારનો 89 કરોડનો વિશેષ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો. રાણો રાણાની રીતે બોલવામાં ખાલી સારું લાગે, માત્ર દેવાયત ખવડને પાછું જવું પડશે જેલમાં અને કોર્ટે આપી દીધો આદેશ. જામનગરમાં જરૂર ન હોવા છતાં 53 દર્દીઓની કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી. કુલ 105 કેસમાં ગેરરીતિ કરવામાં આવી. ડોક્ટરને કરવામાં આવ્યા સસ્પેન્ડ. અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું શટડાઉન સમાપ્ત. 43 દિવસ ફંડ વિના રહી ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર. આખરે બજેટ કરવામાં આવ્યું પાસ. ગીર સોમનાથ જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો. ભાજપના ધારાસભ્ય દારૂના ધંધામાં ભાગીદાર છે. બુટલેગરનો પત્ર વાયરલ થતાં રાજકારણ ગરમાયું. યુવકોને મ્યાનમાર લઈ જઈને સાયબર ગુલામી કરાવતી ગેંગના 2 એજન્ટ ઝડપાયા. ગુજરાત અને રાજસ્થાનમાં કાર્યવાહી કરવામાં આવી. દેવાયત ખવડને 30 દિવસમાં સરેન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. જામીન બાદ શરતોનો કર્યો હતો ભંગ. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો. આતંકવાદી ઉમરે જ કર્યો હતો ધડાકો. ડીએનએ ટેસ્ટથી થઈ ગઈ પુષ્ટિ. દિલ્હીમાં વિસ્ફોટ બાદ સમગ્ર કાશ્મીર ઘાટીમાંથી 1500થી વધુની અટકાયત કરવામાં આવી. જમાતે ઇસ્લામીના 300થી વધુ સ્થળે તપાસની ટીમો ત્રાટકી. પાકિસ્તાનમાં મેચ રમવા ગયેલા ખેલાડીઓને લાગ્યો ડર. શ્રીલંકા બોર્ડે ધમકાતા કહ્યું કે પાછા આવ્યા તો એક્શન લઈશું. ગુજરાતમાં આતંકવાદી ષડયંત્ર મામલે એનઆઈએની ટીમ મોટી કાર્યવાહી કરવામાં આવી. 5 રાજ્યોમાં તપાસ તો થયા મોટા ખુલાસા. શ્રીલંકા ટીમના ડરનો માહોલ સામે આવ્યો. પાકિસ્તાનમાં બોમ્બ વિસ્ફોટ બાદ 8 ખેલાડીઓ પરત ફર્યા. મેચ રદ થવાની સંભાવના.
બિહાર વિધાનસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ થયું. ફાલોદી સટ્ટા બજારની આગાહી એક્ઝિટ પોલથી વિપરીત, ચોંકાવનારા આંકડા સામે આવ્યા. આરએફઓ સોનલ સોલંકી ફાયરિંગ કેસમાં મોટો વળાંક જોવા મળ્યો. પોલીસે પતિ નિકુંજ ગોસ્વામીની કરી ધરપકડ. પોલીસને મળી મોટી સફળતા, આતંકવાદીઓની બીજી કાર પણ મળી, ખુલ્યું ચોંકાવનારું રહસ્ય. ગુજરાતમાં હવામાનમાં મિજાજમાં ફરી એકવાર પલટો જોવા મળ્યો. આવવાની છે મોટી સંભાવના અને વધુ એક માવઠા માટે તૈયાર થઈ જાઓ. આંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. ડોનાલ્ડ ટ્રમ્પને આખરે નમવું પડ્યું, નીચું મોઢું રાખીને સહી કરી દીધી. યુએસમાં આજથી સરકારી શટડાઉન થયું સમાપ્ત. વર્ષે ગુજરાતમાં ચોમાસા અને કમોસમી વરસાદને કારણે પાકને થયું મોટું નુકસાન, તો 2 લાખ ખેડૂતો 0% વ્યાજે લોન આપીને જયેશ રાદડિયા સરકાર પર ભારે. પ્રધાનમંત્રી કિસાન યોજનામાં મોટું સફાઈ અભિયાન, 35 લાખથી વધુ ખેડૂતોના નામ હટાવાયા. ઈ કેવાયસી વગરના ખેડૂતોને 21મો હપ્તો નહીં મળે. અમદાવાદમાં એટીએસની મોટી કામગીરી કરવામાં આવી. મંદિરોમાં પ્રસાદ દ્વારા આતંક ફેલાવવાની ભયાનક યોજના ઘડી. રાજકોટ યાર્ડમાં સતત ત્રીજા દિવસે 1000થી વધુ વાહનના થપ્પા લાગ્યા. સોયાબીન, ઘઉં અને ચણા સહિતની જણસીથી મબલક પાકની આવક. પાકિસ્તાનનો પ્રવાસ અધવચ્ચે છોડી પરત ફરશે શ્રીલંકાની ટીમ. ઇસ્લામાબાદમાં હુમલા બાદ ખેલાડીઓમાં ગભરાટ ફેલાયો. અમદાવાદીઓને પોતાના જ ઘરમાં મોતને ઘાટ ઉતારવાનો આતંકીઓનો પ્લાન હતો અને રિયાલિટી ચોકમાં ચોંકાવનારા ઘટસ્ફોટ થયા. જૂનાગઢમાં બુટલેગરે જેલમાંથી ઉનાના ધારાસભ્યને લખેલો પત્ર વાયરલ થયો. દારૂના ધંધાનો બાકી હિસાબ આપવાને થયો ઉલ્લેખ. દિલ્હીના લાલ કિલ્લા પાસે વિસ્ફોટ કરનાર કાવતરા ખોર 6 ડિસેમ્બરે મોટો હુમલોની તૈયારીમાં હતા. દિલ્હી બ્લાસ્ટ પછી પાકિસ્તાનમાં જૈશ એ મોહમ્મદના હેડક્વાર્ટરમાં મળી મીટિંગ, 8 અડ્ડા ખાલી કરાવવાનો આદેશ. દિલ્હી બ્લાસ્ટના ઘટના સ્થળથી 400 મીટર દૂર માનવ અંગ મળ્યું. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન આગામી આદેશ સુધી રહેશે બંધ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.